વાલ્મીકી વિશે. શ્રીરામ ઉપર અનેક રામાયણો લખાયા છે અને લખાઈ રહ્યા છે, પણ આ બધા રામાયણનું મૂળ વાલ્મીકી રામાયણ છે. રામાયણ સૌથી પ્રાચીન છે. તેના રચયિતા મહર્ષિ વાલ્મીકી છે. તેમના વિશે અનેક પ્રકારની કિંવદંતીઓ કહેવાય છે. ખરી વાત તો એ છે કે આપણા કોઈ પણ પ્રાચીન સંસ્કૃત કવિ વિશે પ્રમાણભૂત ઐતિહાસિક માહિતી મળતી નથી. આ લોકો આખી દુનિયા વિશે લખતા પણ પોતાના વિશે ન લખતા. હવે ઊંધું થયું છે. લોકો એટલે કે લેખકો પોતાના વિશે જ વધુ લખતા થઈ ગયા છે. પોતાના વિશે લખવું એ સૌથી અઘરું કામ કહેવાય છે. કારણ એ લેખક આત્મશ્લાઘા કર્યા વિના રહી શકે નહીં. જીવનના ઉત્તમ પ્રસંગોને વિસ્તરીને અતિરેક કરીને લખે અને નબળા પ્રસંગોને દબાવે, લખે જ નહીં. સૌથી મોટી અન્યાય તો સંપર્કમાં આવનાર પાત્રને કરે છે. પોતાને સાચો હતો અને બીજા બધા ખોટા હતા, આવા અનેક દોષો આવી જાય. કદાચ એ કારણોસર પ્રાચીન ઋષિમુનિઓએ પોતાની જાત વિશે બહુ ઓછું લખ્યું છે, કદાચ લખ્યું જ નથી. જુઓને, મહર્ષિ વાલ્મીકીના માતાપિતા કોણ હતા તે આપણે જાણતા નથી. તેઓ ક્યાં ક્યારે જન્મ્યા હતા તે પણ જાણતા નથી. માત્ર પરંપરા પ્રચલિત કિંવદંતીઓ જાણીએ છીએ. વાલ્મીકી ભીલ લૂંટારો હતો. એ પછી દેવઋષિ નારદના ઉપદેશથી વાલ્મીકી ઋષિ થઈ ગયો. આમ તો તથ્ય કેટલુંયે છે. તે તો ભગવાન જાણે, પણ આપણે પ્રચલિત કિંવદંતીઓના સહારે જ આગળ વધવાનું છે. એક બ્રાહ્મણને ત્યાં બાળક જન્મ્યું, કાળું મસ જેવું. તમે માનો કે ન માનો, ગોરો વર્ણ સૌને ગમે છે. ગોરા થવા માટે પ્રતિવર્ષ કરોડોની જાહેરખબરો છપાય છે. ખાસ કરીને મહિલા વર્ગ તેના રસબોધ થઈ પૈસાનો ધુમાડો કરી રહે છે. કાળું મસ જેવું બાળક માતાપિતાને ન ગમ્યું. એનું નામ રત્નાકર એટલે રત્નભંડાર તો રાખ્યું જ, પણ તેમાં એકેય રત્ન દેખાય નહીં. વિશ્વમાં એક બીજી માન્યતા છે જેની સાથે સહમત થવું બહુ કઠિન છે. વિશ્વની પ્રજાના વ્યક્તિત્વ અને ક્ષમતા તેમના વર્ણ પર આધારિત હોય છે. જે સૌથી વધુ ગોરી પ્રજા છે તે સૌથી વધુ ક્ષમતાવાળી છે. તેના પછી બીજી નંબરે પીળી પ્રજા જાપાન, ચીન વગેરેની આવે. એના પછી ગૌવર્ણીય પ્રજા, અરબો, ભારતીયો વગેરે તે ત્રીજી નંબરે આવે. એ પછી આફ્રિકાની કાળી પ્રજા આવે. તેના ક્ષમતા અને વ્યક્તિત્વ સૌથી ઓછું કહેવાય. જે હોય તે, પણ કાળો વર્ણ અને બેવડો સ્વરૂપ લોકોને ગમતા નથી તે હકીકત છે. રત્નાકર મોટો થવા લાગ્યો પણ તેમાં બ્રાહ્મણોના કોઈ આચાર વિચાર જોવા ન મળ્યા. માણસોમાં ગુણ અને ક્રિયાલક્ષી ગ્રુપ હોય છે. જે જે ગ્રુપના હોય તે તે ગ્રુપમાં ખેંચાઈ જાય છે. ખેંચાઈ જાય ત્યારે જ તે ટકીને રહે, બીજે નહીં. રત્નાકર લૂંટારાનો ધંધો કરનાર લોકો તરફ ખેંચાઈ ગયો અને ત્યાં જ સ્થિર થઈ ગયો. પેલા લોકોએ તેને પોતાનામાં ભેળવી લીધો. જન્મબંધુઓએ તેને ધકેલી દીધો. તેના વર્ણથી અને વ્યવસાયથી જન્મબંધુ શરમાતા હતા, ગ્લાનિ અનુભવતા હતા. ઉચ્ચવર્ગીય લોકો નીચ દેખાવાથી પોતાને બચતા હોય છે, કારણ કે ઉચ્ચતાને અભડાવવાનો ભય સતત રહે છે. નીચતા અને અધમતા કોઈથી અભડાતી નથી તેથી તે નિર્ભય રહે છે. ઉચ્ચ કદી પણ નીચતા અને અધમતા જેટલી નિર્ભય ન રહી શકે. ગંગાને અભડાવવાનો ભય હોય, ગટરને નહીં. રત્નાકર મહોલ્લાના ધંધે ચડી ગયો. આપણે ત્યાં ધંધાવાળા મહોલ્લા અને ખડકીઓ હોય છે અને ધંધા કરનારા પહેલાં જ મહોલ્લામાં રહેતા તેથી ધંધો શીખવાની સરળતા રહેતી. રત્નાકર લૂંટારો બન્યો. જે સમાજમાં રોજી ન હોય ત્યાં ચોર લૂંટારા વધુ હોય. આ ધંધાથી મુક્તિ અપાવનારું કોઈ મહાન તત્વ હોય તો તે રોજી જ હોય. પ્રચુર મૂડીરોકાણ વિના ઉદ્યોગ ધંધા ન વિકસે અને તેના વિના રોજી પેદા ન થાય. આપણે ત્યાં પ્રાચીન કાળમાં સમાજના બે છેડે બે ધંધા હતા. સૌથી ઉપર બ્રાહ્મણો ભિક્ષાવૃત્તિથી જીવતા અને સૌથી નીચનો વર્ગ કાં તો ચોરી લૂંટ કે પછી ગુલામીથી જીવતા. ઉપરનો વર્ણ ભલે ભિક્ષાવૃત્તિથી જીવે પણ તે પૂજ્ય હતો, કારણ કે જ્ઞાન, ગુણ, ચારિત્ર્ય ઉત્તમ હતો. અગાધ જ્ઞાન, ગુણ, ચારિત્ર્ય ધરાવનારા વર્ગ પરોપજીવી થઈ જાય તે વ્યવસ્થા ઉત્તમ ન કહેવાય.
તો બીજી તરફ રોજીના અભાવે ચોરી, લૂંટ વગેરે કરવું પડે તે પણ ઉત્તમ ન કહેવાય. હવે ઘણું બદલાઈ ગયું છે. હવે રોજી ઘણી વધી છે. બધા દૂષણોનું મૂળ બેરોજગારી છે. હજારો પ્રભુમંદિરો બાંધવા તેના કરતાં થોડાં પણ રોજીમંદિરો બાંધવા રાષ્ટ્રને માટે હિતકારી કહેવાય. રત્નાકરને ચોરી, લૂંટ, સિક્કાનો ધંધો ગમી ગયો. રોજ સવાર થાય એટલે તીર કામઠું લઈને તે નીકળી પડે. રોજ વટેમાર્ગીને લૂંટે ત્યાં છોકરાં અન્ન પામે. એવામાં એક દિવસ તેને નારદજી મળી ગયા. ચોર લૂંટારાને સો સરખા. નારદજીને પણ લૂંટી લીધા. હિંસક પ્રાણી પોતાના આહાર માટે માંસાહારી પ્રાણીનો વધ કરે છે ત્યારે તેને કરુણા નથી આવતી. આ તેનો આહાર છે તેમ ન કરે તો બીજું શું થાય? કુદરતે જ તેવું નિર્માણ કર્યું છે. ચોર લૂંટારા પણ જ્યારે ચોરી કે લૂંટ કરે છે ત્યારે તેમને દયા નથી આવતી. તેને તેઓ પોતાનો ધંધો જ સમજે છે. પણ આજના લૂંટારાનું પાત્ર જુદું જુદું હતું. નારદ સંત હતા. તેમાં સહજ દયા વહેતી હોય તેને સંત કહેવાય. નારદમાં સહજ દયાનો ઝરો ફૂટી નીકળ્યો. તેમણે જોયું કે આ લૂંટારામાં કાંઈક વિશેષ દેખાય છે. તેમણે પૂછ્યું, "ભાઈ, તું આવો ધંધો શા માટે કરે છે?" રત્નાકરે જવાબ આપ્યો, "બાળ-બચ્ચાંનું પેટ ભરવા માટે." નારદજીએ ફરી પૂછ્યું, આ પાપ તારા એકનું એક આ મહાપાપ તારા એકનું કે પૂરા પરિવારનું? રત્નાકરે જવાબ આપ્યો, "પૂરા પરિવારનું." નારદજીએ કહ્યું, "ના ના, તું પરિવારને પૂછી આવ. બધા કર્મોનો જવાબ આપવો પડતો હોય છે." રત્નાકરને પણ આજનું પાત્ર જરા જુદું દેખાયું. આજ સુધી લૂંટારાઓ બધા રોકગણ કણ મચાવતા, કાલાવાલા કરતા. જ્યારે નારદ તો પૂરા સ્વસ્થ હતા. લે, લઈ લે, જે જોઈતું હોય તે લઈ લે આવું કહેતો તો કોઈ મળ્યું જ નહોતું. વિકટ કાળમાં વ્યક્તિની સ્વસ્થતા બહુ પ્રભાવશાળી થતી હોય છે. રત્નાકર ઘરે ગયો અને પત્ની પરિવારને પૂછ્યું કે આ ચોરી લૂંટ કરીને હું બધું લાવું છું તે પાપના ભાગીદાર તમે ખરા કે નહીં? પત્ની બોલી, પરિવારે.
પત્ની બોલી પરિવાર એક સ્વરૂપમાં જવાબ આપ્યો. પત્ની પરિવારે એક સ્વરમાં જવાબ આપ્યો, અરે તે કરે તે ભોગવે, તેમાં અમારે શું? અમારું પેટ ભરવું તે તમારી જવાબદારી છે. તે તમે કઈ રીતે પૂરો કરો છો તે તમે જાણો. રત્નાકરનો ભ્રમ ભાંગી ગયો. મૂળમાં તો તે બ્રાહ્મણ જ છે. આ મોહમાં વ્યક્તિ ન કરનારા કર્મો કરતી હોય છે. આનું નામ જ સંસાર કહેવાય. મોહ નથી, સંસાર નથી. રત્નાકર પાછો નારદજી પાસે આવ્યો. આજે તેનો પુણ્યોદય થયો. પાપોદય પછી પણ કોઈક કોઈક માટે પુણ્યોદય થઈ જતો હોય છે. તે ગાઢ અમાવસ્યા પછીનો સૂર્યોદય કહેવાય. રત્નાકર નારદના પગમાં પડી ગયા. તેને ઘોર પશ્ચાતાપ થયો. મારો ઉદ્ધાર કરો, ઉદ્ધાર કરો તેવી આજીજી કરતો હતો. નારદજીએ તેની ચોરી લૂંટ છોડી દઈને રામ રામ જપવાની દીક્ષા આપી. દિશા બતાવે તેને દીક્ષા કહેવાય. રત્નાકરની જીવન દિશા બદલાઈ ગઈ. જીવનની દિશા બે રીતે બદલાતી હોય છે. ધીરે ધીરે જેમ જેમ જ્ઞાન સમજાઈ આવે તેમ તેમ જીવનમાં વળાંક આવે. બે એક જ ઝટકે દિશા બદલાઈ જાય, આ તો કાટખૂણે બદલાય, કાં પછી એકદમ પાછળ જ ફરી જવાય. રત્નાકર પાછો ફરી ગયો. પરિવારથી દૂર નદી કિનારે પર્ણકુટી બાંધીને તે તન્મય થઈને રામ રામ જપવા લાગ્યો. તેની નિષ્ઠાની દ્રઢતા એટલી બધી હતી કે તેના શરીર ઉપર ઉંધઈના રાફડા જામી ગયા. ઉંધઈને સંસ્કૃતમાં વલ્મીક કહેવાય. વલ્મીક ઉપરથી રત્નાકરનું નવું નામ વાલ્મીકી પ્રચલિત થયું. દીક્ષા પછી નવો જન્મ થાય છે તેવું માનીને લોકો નામ અને વેશ બદલી નાખતા હોય છે. જેથી પૂર્વનો કાળ ઇતિહાસ પાછો ન કરે. પૂર્વના ઇતિહાસથી છૂટવું તે જ મહાપ્રસ્થાન કહેવાય. મહાપ્રસ્થાન જ વ્યક્તિને મહાલક્ષ્ય પ્રાપ્ત કરાવે. 2. રત્નાકર વાલ્મીકી બન્યા. જો સાધના સાચી હોય તો વહેલી મોડી સિદ્ધિ અપાવે જ. સાધનામાં ત્રણ કાળ આવેલા હોય છે. એક પ્રારંભ, બે મધ્ય અને ત્રીજું પરિપક્વ. પ્રારંભ કાળ ચંચળ હોય છે. આરંભે કરેલું છોડી દેવા વાર નથી થતી. દૃઢ શ્રદ્ધા વિના ચંચળતા દૂર થતી નથી. કોઈ કોઈ સાધકને દૃઢ શ્રદ્ધા પ્રાપ્ત થઈ હોય છે તે જ પ્રારંભમાં ટકતો હોય છે. ઘણું કરતા છતાં કશું ન દેખાય એટલે સાધના ડગમગું થવા લાગે છે. કશું ન દેખાવા છતાં પણ જે જે લાગ્યો રહે તે મધ્યકાળમાં પહોંચે. મધ્યકાળમાં સાધના પોતે ચંચળતા છોડીને આનંદ આપતી થઈ જાય છે. પ્રારંભનો કંટાળો આનંદમાં રૂપાંતરિત થવા લાગે. તેથી સાધના સાધનને વળગે, વ્યસનની માફક વળગે, કર્યા વિના રહેવાય જ નહીં. પછી જ્યારે પરિપક્વકાળ આવે ત્યારે સાધના સિદ્ધિમાં રૂપાંતરિત થાય છે. રત્નાકરને 12 વરસ વીતી ગયા. હવે તે પરિપક્વાવસ્થાએ પહોંચી ગયો હતો. તેની આનંદની સિદ્ધિ બહાર પ્રગટ થવા ઉછાળા મારી રહી હતી. નારદ મિલનથી જે સમૂળગો વળાંક આવ્યો હતો તેને ફરી એક બીજો વળાંકની જરૂર હતી. સિદ્ધિ નિષ્ક્રિય ન થાય, તેને સક્રિય થવા માટે એક બીજા આઘાત, ધક્કાની જરૂર હતી. ઘણા અનુભવો પછી સમજાય છે કે જીવનમાં આવા પ્રબળ વળાંકના ધક્કા કુદરત નિર્ધારિત હોય છે, જેને કેટલાક લોકો પ્રારબ્ધ પણ કહે છે. બન્યું એવું કે એક વહેલી પ્રભાતે રત્નાકર, હવે વાલ્મીકી, પોતાના કમંડલ, વલ્કલ અને વગેરે લઈને તમસા નદીના સ્નાન કરવા નીકળ્યા. સૂર્યોદયનું વાતાવરણ બહુ આહલાદક હોય છે. પ્રાણવાયુનું પ્રમાણ વિશેષ હોવાથી તન મનમાં સ્ફૂર્તિ વધી જાય છે. ઋષિની નજર કામક્રિયામાં તલ્લીન સારસ પક્ષીઓ ઉપર પડી. બધી તલ્લીનતાઓ કરતાં કામ તલ્લીનતા સૌથી પ્રબળ હોય છે. તેમાં આજુબાજુનું ભાન ન રહે. અરે, દેહભાન પણ ભૂલી જવાય. તેને તલ્લીનતા કહેવાય. આવી તલ્લીનતા કદાચ ધ્યાન સમાધિમાં પણ પ્રાપ્ત ન થાય. ઋષિ આ સારસની કામતલ્લીનતા જોવા ઊભા રહ્યા. ભલે કોઈ મોઢું ફેરવી લે પણ કામતલ્લીનતા જોવાનું આકર્ષણ સૌને રહેતું હોય છે. કદાચ પશુ-પક્ષીઓ આવા આકર્ષણથી મુક્ત હોય છે પણ માણસ મુક્ત નથી. કારણ માણસે કપડાં પહેર્યાં હોય છે. માણસે એબ છુપાવી તેથી એબ દર્શનનું આકર્ષણ વધી ગયું છે. પશુ-પક્ષીઓ એબ છુપાવતા નથી. તેથી તેમને એબ દર્શનનું આકર્ષણ નથી રહેતું હોય. ઋષિ તલ્લીન થઈને સારસ પક્ષીઓનું પ્રેમરાસ જોઈ રહ્યા છે ત્યાં તો ઓચિંતાનું સળસળતા કરતું એક તીર આવ્યું અને એક પક્ષીને વીંધી નાખ્યું. પક્ષી ચીત્કાર કરીને ઊછળીને ઢળી પડ્યું અને તરફડવા લાગ્યું. બીજું સારસ આ દ્રશ્ય જોઈ શક્યું નહીં. તે ઊડી જવાની જગ્યાએ જોઈ શક્યું. તે ઉડી જવાની જગ્યાએ તડફડતા પક્ષી ઉપર પોતાની ડોક પકડી પકડીને ક્રંદન કરવા લાગ્યું અને થોડી જ વારમાં બંને પક્ષીઓએ પ્રાણ આપી દીધા. પ્રેમ કાયર નથી હોતો. સોરી. પ્રેમ કાયર નથી હોતો, વાસના કાયર હોય છે. વાસના સ્વરક્ષણ માટે જાગે છે. પ્રેમ ભાગતો નથી. સામી છાતીએ મરવાનું જુનૂન તેનામાં હોય છે. જેમ ધીંગાણે ચડેલા રાજપૂત કટકા થઈ જતો હોય છે તેમ પ્રેમ ધીંગાણે ચડેલી વ્યક્તિ પણ સમય આવ્યે કટકા થઈ જતી હોય છે. કટકાના પાણિયા હોય. સાબૂત રહેલા ભાગી છૂટનારા વાસના કાયરોની ખાબીએ ન હોય. વાલ્મીકીને પ્રચંડ આઘાત લાગ્યો. તેઓ આ પ્રેમ હિંસાને જોઈ ન શક્યા. બધી હિંસા કરતાં પ્રેમ હિંસા મહાપાપી કહેવાય. માણસને મારવો હોય તો મારો, પણ જ્યારે તે પ્રેમ તલ્લીન હોય ત્યારે ન મારો. પ્રેમ તલ્લીનતા એ બ્રહ્મ તલ્લીનતા કરતાં પણ વધુ પવિત્ર અને નિર્મળ છે. ઋષિના આઘાતમાંથી કાવ્ય નીકળી પડ્યું. મા નિષાદે પ્રતિષ્ઠા તન્વમગ્મઃ સ્વાતિ સમાઃ. યકૃચ્ય મિથુનાદેકમવધિ કામો મોહિતમ્. હે નિષાદ, તારી પ્રતિષ્ઠા થશે નહીં. લાંબા સમય સુધી પ્રેમીઓના હત્યારા તરીકે તારી અકીર્તિ થશે. આમ કામમાં મશગુલ થયેલા બે સારસ પક્ષીઓમાંથી એકની તેં હત્યા કરી નાખી. આ દ્રશ્ય જોઈને મુનિઓએ ભારે વ્યથા કરી. આને દ્રશ્યવ્યથા કહેવાય. અર્થાત જે દ્રશ્ય જોવાથી વ્યથા થાય તે દ્રશ્ય વ્યથા કહેવાય. બીજું શ્રુતિ વ્યથા કહેવાય. જે વાત સાંભળવાથી વ્યથા થાય તેને શ્રુતિ વ્યથા કહેવાય. ત્રીજી કૃત્ય વ્યથા કહેવાય. અર્થાત જે કર્મ કરવાથી વ્યથા થાય તેને કૃત્ય વ્યથા કહેવાય. મન બુદ્ધિને વ્યથિત કરી નાખે તે વ્યથા કહેવાય. વ્યથા અને શાંતિ સાથે ન રહી શકે. મુનિને બીજાના કારણે અશાંતિ થઈ. તેઓ તમસા નદીએ ગયા, સ્નાન કર્યું, પાછા આશ્રમે આવ્યા, પણ ક્યાંય મન ન લાગ્યું. શાંતિ વિના સાધન ન થાય, શાંતિ વિના સાધના ન થાય, શાંતિ વિના સંધ્યા ન થાય. આ અશાંતિમાંથી આગળની મહાગાથા વાલ્મીકી રામાયણ પ્રગટ થઈ. અશાંતિ પણ ઉત્પ્રેરક થઈ શકે છે. વ્યક્તિનો અશાંત કાળ આશ્વાસનની અપેક્ષા રાખતો હોય છે. જેમને આશ્વાસન આપનાર સહવાસી હોય તેમને અશાંતિ જલદી દૂર થાય. જેમને આશ્વાસન આપનાર સહવાસી ન હોય તેમને અશાંતિ નિભાડાના ધુમાડાની માફક અંદર ને અંદર ગટોયા કરે. એવામાં બ્રહ્માજી આવી ગયા. બ્રહ્માજીએ વાલ્મીકીને આશ્વાસન આપ્યું, તમારી અશાંતિ પ્રસૂતિ માટે છે. સ્ત્રીને જ્યારે પ્રસૂતિ થવાની હોય તેના પહેલાં અસહ્ય અશાંતિ થાય, પણ પ્રસૂતિ થયાં જ શાંતિ થઈ જાય. વાલ્મીકી, તમે મહાકાવ્યની પ્રસૂતિ કરો. કવિ પ્રસૂતિકાર હોય છે. તેમનું પ્રત્યેક કાવ્ય તેમનું બાળક હોય છે. પ્રસૂતિની પીડા જેટલી ગંભીર, બાળકનું સુખ તેટલું જ મહાન. વાલ્મીકી નારદજીએ તેમને ટૂંકું રામાયણ સંભળાવ્યું હતું. તે જ રામાયણને વિસ્તારથી રસો અને અમર થઈ જાઓ. બ્રહ્માજી ચાલ્યા ગયા. 3. વાલ્મીકીની જિજ્ઞાસા. ગ્રંથની ઉત્ખાનિકા બહુ મહત્વની હોય છે. એક વાર વાલ્મીકી મુનિના આશ્રમમાં નારદજી આવી પહોંચ્યા. નારદજી સનાતન પાત્ર છે. તેઓ રામાયણ, મહાભારત, બધા પુરાણો વગેરે બધે જ જોવા મળે છે અને ઘણાનું માનવું છે કે નારદજી આજે પણ ગામે ગામ વસે છે. જે તે પણ નારદજી વિના કથા આગળ ન ચાલે. તેમને ઊંચી ચોટી રેડિયોનું એન્ટિના જ કહેવાય, જે વિશ્વભરના સમાચારો ઝીલ્યા કરે છે અને જરૂર પડે ત્યાં પહોંચી જાય છે. એક આશ્રમમાં બીજા આશ્રમના મુનિ વગર બોલાવ્યે પહોંચી જાય છે. ધન્યતા જ કહેવાય. મહાનતા અભિમાન વિનાની હોય તો બધું દીપી ઊઠે. મહાનતા અને નમ્રતા, સરળતાનો મેળ ભૂમિ ઉપરનું અમૃત કહેવાય. બંને મુનિઓ ખૂબ જ પ્રેમથી મળ્યા. મિલન મેલથી થાય અને મેલ અસ્તિત્વ અને વ્યક્તિત્વને ઓળંગવાથી થાય. દૂધમાં સાકર ઓગળે તો જ મળે. જે ઓગળી નહીં શકતા તે મળી નથી શકતા. જ્ઞાન ચર્ચા વિનાનું ન હોય અને ચર્ચા તત્વ વિનાની ન હોય તો બંને ધન્ય થઈ જાય. બંને મુનિઓની ચર્ચા ચાલી. વાલ્મીકી મુનિએ નારદજીને પ્રશ્ન પૂછ્યો કે આ લોકમાં શ્રેષ્ઠ પુરુષો કોણ છે? અને તે પછી પોતે જ શ્રેષ્ઠ પુરુષોના 16 લક્ષણો બતાવે છે. જરા લક્ષણો તરફ જોઈએ. 1. પ્રશંસનીય ગુણવાળો. જે ગુણોથી વ્યક્તિની પ્રશંસા થાય એ જ પ્રશંસનીય ગુણ કહેવાય. બધી પ્રશંસાઓમાં સૌથી ઉત્તમ ગુણ પ્રશંસા કહેવાય. જ્યાં ગુણ પ્રશંસા થતી હોય ત્યાં ગુણીજન વસતા હોય. જ્યાં ગુણીજન વસતા હોય ત્યાં સત્કર્મોની સુગંધ હોય. સત્કર્મોની સુગંધથી વધારે ઉત્તમ સુગંધ બીજી કોઈ નથી. 2. પરાક્રમવાળો.
પરાક્રમ શૂરવીરનું પરિણામ છે. જીવનમાં મહાદોષોમાં એક મોટો દોષ કાયરતા છે. કાયર રાજા, કાયર સેનાપતિ, કાયર યોદ્ધા રાષ્ટ્રને કલંક કહેવાય. તેથી માણસ પરાક્રમી હોવો જોઈએ. 3. ધર્મના રહસ્યને જાણનારો. સમજ્યા વિના ગતાનુગતિ ધર્માચરણ કરનારા તો ઘણા હોય, પણ ધર્મના એક એક રહસ્યને જાણનારા તત્વને વિદ્વાન પુરુષ જાણવો. 4. કૃતજ્ઞ. પોતાના ઉપર થયેલા ઉપકારો હંમેશા યાદ રાખનારો. આ મહાન ગુણ વ્યક્તિને ઉચ્ચ કુલીનતા આપતો હોય છે. કૃતજ્ઞતા ન હોવી જોઈએ. 5. સત્યવક્તા. જે સાચું બોલનારો હોય. 6. નિયમોનો આગ્રહી. નિયમ વિનાનું જીવન ધૂળ બરાબર કહેવાય. નિયમ એવા હોય જે વ્યક્તિનું અનિષ્ઠાથી જતન કરે અને ઇષ્ટને દ્રઢતાથી પકડવાની રાખે. લોકો નિયમ તો ધારણ કરે પણ દબાણ આપતા જ ફસકી જાય, નિયમ છૂટી જાય એમ નથી. આપત્કાળમાં પણ દ્રઢતાથી નિયમને વળગી રહે તેનો નિયતદ્રઢ માણસ બતાવવો. 7. ચારિત્રવાન. ચારિત્ર એટલે તે મની મોરલ અને સેક્સ મોરલ. આ બે મોરલથી વ્યક્તિ ચારિત્રવાન બને છે. જેમની પોતાની ન્યાયની કમાણીમાં જ સંતોષ હોય અને જેમને પોતાની પત્ની અથવા પતિમાં જ તૃપ્તિ હોય તેઓ જ ચારિત્રવાન કહેવાય. લલચાવનારા બે તત્વો છે, એક ધન અને બે કામ. તેમાં કામ લોલુપતા સૌથી પ્રબળ લાલચ પેદા કરે છે. આવી લાલચથી જેઓ મુક્ત હોય અર્થાત પોતાની પત્નીમાં જ દ્રઢ સ્થિર હોય તેમને ચારિત્રવાન કહેવાય છે. 7. સર્વહિતેચ્છુ. સૌનું ભલું ઈચ્છનાર અને કરનાર. 9. આત્મ અનાત્મ તત્વ વેત્તા અર્થાત જડ અને ચેતન બંને તત્વોના ભેદોને તાત્કાલિક રીતે જાણનાર. 10. પ્રજાને સુખી કરનાર. રાજા પ્રજાને સુખી અને દુઃખી બંને કરે છે. જેઓ પ્રજાને સુખી જ કરતા હોય તે. 11. રૂપાળો. જેનું વ્યક્તિત્વ આકર્ષક હોય, જે રૂપાળો દેખાડો હોય. સૌંદર્ય શરીરનું ઐશ્વર્ય છે. 12. મનને વશ કરનાર. મનમાંથી મનોવૃત્તિ મનમાંથી મનોવૃત્તિઓ પેદા થતી રહે છે. મનોવૃત્તિઓથી ક્રિયા બનતી હોય છે. ક્રિયામાંથી સુખ-દુ:ખ પરિણામ રૂપે આવતા હોય છે. જેનું મન પોતાના કાબૂમાં હોય તેઓ દુષ્ટ મનોવૃત્તિથી બચી જાય તેથી દુષ્ટોમાંથી પણ બચી જાય. તેથી દુષ્કર્મોમાંથી પણ બચી જાય. 13. ક્રોધજીય, ક્રોધના આવેગને જીતનારો. 14. તેજસ્વી, જેમનું વ્યક્તિત્વ તેજથી છલકાતું હોય. ચહેરાનું તેજ, વાણીનું તેજ અને વર્તનનું તેજ એમ ત્રણ તેજ ભેગા થઈને તેજસ્વીતા પ્રાપ્ત થતી હોય. 15. ઈર્ષ્યા વિનાનો, કોઈના સદ્ગુણ કે ચડતીની ઈર્ષ્યા ન કરતા હોય તેવો. 16. યુદ્ધકોપી, યુદ્ધના સમયમાં જેના કોપથી દેવો પણ થરથર ધ્રૂજવા લાગે તેવા. પહેલાં ક્રોધ જીતનારો કહ્યો અને હવે યુદ્ધકોપી કહ્યો. પરસ્પર વિરોધી ગુણ હોવા છતાં પણ આ તથ્ય છે. જે વાતાવરણમાં ક્રોધ છે તે ક્રોધી છે, પણ જે યુદ્ધકાળમાં કોપી ઊઠે છે તે યુદ્ધકોપી છે. યુદ્ધકાળમાં પણ ઢીલો નિસ્તેજ રહે તો બરાબર યુદ્ધ કરી શકે નહીં, તેથી યુદ્ધકોપી ગુણ. આ 16 ગુણોવાળા પુરુષો જગતમાં અત્યારે કોણ છે તે મને જાણવાની ઈચ્છા થઈ છે, તે કૃપા કરીને જણાવો. અહીં બ્રહ્મ જિજ્ઞાસા નથી, માનવ જિજ્ઞાસા છે, અર્થાત સર્વોત્તમ માનવને જાણવાની ઈચ્છા છે. જે 16 ગુણો બતાવ્યા છે તે બધા મનુષ્યમાં સંભવિત છે, તેથી આ માત્ર કાલ્પનિક પાત્ર નથી પણ વાસ્તવિક પાત્ર છે. માનવ સમૂહનો એક પિરામિડ બનતો હોય છે. જે સૌથી ઉપર શિખર ઉપર સ્થાપિત થાય તે જ પુરુષોત્તમ કહેવાય. તેવી પુરુષોત્તમને જાણવાની ઉત્સુકતા વાલ્મીકિ મુનિને થઈ છે.